ભૂતકાળમાં સૌરાષ્ટ્રના માલધારીઓ ભેહુંના દાન કરતા. જેવી જે માલધારીને મોજ આવે, જેવી પોતાની યથાશક્તિ, કોઈ એક ભેં આપે, કોઈ બે ભેં આપે, કોઈ ત્રણ ભેં આપે. પણ એમાં માંદણ લૂંટાવવું એટલે હું તો ભેંને દાન કરવાનો એક પ્રકાર છે. આ ભેહુંનો સમૂહ છે એને ખાડું કહેવામાં આવે અને ખાડુનો નિયમ છે, ખાડુમાં એક જ પાડો હોય, કારણ કે એકથી વધારે પાડા હોય તો એ બાંધે. એટલે ભેહું તો ઘણી હોય પણ આખા ખાડુમાં પાડો એક જ હોય. અને જે માલધારી હોય એનો જે કોઈ આશ્રિત, એનો કવિ, એનો માગણીયાત આવે અને એ આ પાણીમાં બેહેલી ભેહુંને વાંભ નાખે અને પાડાની પહેલા પાડાની મર જેટલી ભેહું ઊભી થાય એટલી ભેહું એ આશ્રિતને, એ માગણીયાતને દાન દઈ દેવી, એને માંદણ લૂંટે એવું કહેવાય. દાખલા તરીકે પાડાની પહેલા બધી ભેહું ઊભી થઈ જાય ને પાડો છેલ્લે ઊભો થાય તો એ માલધારી આખું ખાડું એ પોતાના કવિને દાન કરી દે, એને માંદણ લૂંટે એવું કહેવાય. છેલ્લું માંદણ એ આ કાઠિયાવાડમાં આજથી આશરે 80 વર્ષ પહેલા મહુવા તાલુકાના હાંગણિયા ગામમાં બાઉભાઈ હિપાભાઈ મોભ, એમણે 80 વર્ષ પહેલા કાઠિયાવાડનું છેલ્લું માંદણ લૂંટાવ્યું હતું.